હેલો મિત્રો, કેમ છો બધે? મજામાં તો હશો, કેમ કે આપણે બ્લોગ જોતો ઓનલાઈન મજામાં. તો ફાઇનલી મિત્રો, બીજો દિવસ ઉગી ગયો છે અને આપણે આખી રાત ડ્રામા મંડળ જોયું છે. હવાના 7 વાગે લગીને તેમ આપણે ઉતા છે 11 વાગે લગીને. હવે ડાયરેક્ટ આપણે જવાનું છે. આપણે હવામાં તો નથી જવાનું, ડાયરેક્ટ આપણે મા મંદિરે જવાનું, કેમ કે અહીંયા પ્રસાદી ચાલુ થઈ ગઈ છે ને આપણે કાઉન્ટરે રહેવું પડે એમ છે. તો આપણે અહીંયા ડાયરેક્ટ કાઉન્ટરે જ જઈએ. હાલો. તો મિત્રો, આપણે ફાઇનલી કાઉન્ટર આપણે પહોંચી ગયા છે ને બધા મિત્રો કાઉન્ટર ઊભા રહી ગયા છે. તો હવે આપણે ઊભું રહેવાનું છે હમણાં થોડીક વારમાં તે. અને બધા જોઈને રીતે રીતે હવાની જગ્યા ગોતી લીધી છે ને બધા સાઈડમાં ઊભા રહી ગયા છે બધા. અને બધા એમ રિક્ષામાં બેઠા અડધા તો ને અડધા કાઉન્ટરમાં છે. ને જો શ્રીખંડ છે, શ્રીખંડ હારું ને પૂરી છે ને સૂકી ભાજી, દાળ ને સલાડ, દાળ ભાત એ ઓલી ઓલી સાઈડ છે અને દાળ ભાત છે, શ્રીખંડ, પૂરી ને સૂકી ભાજી. તો બધા જો હવાની રીતે કાઉન્ટર ઊભા રહી ગયા છે. તો મિત્રો, ઘરે ટિફિન દેવા આવ્યો તો ત્યારે ઉપર ધજા ચડતી હતી. જુઓ મિત્રો, બે જણા ઉપર ચડ્યા છે, ત્યાં ધજા ચડાવી દીધી છે. ને ઉપર મિત્રો વિડીયો શૂટિંગ ચાલુ છે, ધજાનું ચડાવીને ઉપર આખું ગામનું દ્રશ્ય આખું દેખાય છે મિત્રો, એટલો ઊંચો છે. તો આપણે થોડોક એને થોડોક આપણે વિડીયો લઈ લીધો છે. જો પીપળો છે ને એકદમ મસ્ત લીલો છમ છે ને. તો જો ઉપર એ શૂટિંગ ચાલુ છે વિડીયાનું. તો મિત્રો, ફાઇનલી મિત્રો, હવે આપણે તૈયાર થઈ ગયા છે અને હવે આપણે જવાનું ડાયરેક્ટ ડાયરામાં. દેવત ખંડ સાંભળવાનું જવાનું. 3-4 કલાક હશે. કવિ શ્યામ ગઢવી છે અને જયદીપદાન ગઢવી છે અને દેવત ખબર છે. દેવત ખંડને આપણે સાંભળવા જ જવાનું ડાયરેક્ટ મોરે મોરો બાકા ચીકી બાકા ચીકી તે રાણો રાણાની રીતે. ચાલો, આપણે ડાયરેક્ટ ત્યાં જ જઈએ હવે.
કર. હે ભગવતી, અમારા દુઃખને દૂર કરજે. આયા અમે જો નીતિથી હાલ્યા હોય, અમે જો દુનિયામાં કોઈનું ભૂંડું ન કર્યું હોય તો હે ભેળિયા વાળી, આ દુઃખને આગા કરી દેજે અને માં સુખ આપજે. કારણ કે સત્ય પરેશાન છે, પરાજીત નથી. ખદડા કોઈ દી ખમે નહીં ઘા જીવનના ઘેરા. એ તો વાતું કરે છે. દુનિયામાં જેને સારું કરવું છે, મેં શરૂઆતમાં કીધું, એને વિઘન નડે, એને બધી તકલીફોનો સામનો કરવો પડે. ગણેશભાઈ મેઘાણીનું એક સરસ વાક્ય છે અને યુગવંદના નામના પુસ્તકમાં લખ્યું છે, અને ત્યારે મને આ વાક્ય યાદ આવે. અને એ વાક્ય એવું મેઘાણીએ લખ્યું કે ધરા પર મારે કોઈ દુશ્મન નથી એવો તો કાયરો અહંકાર કરતા, કોઈ એમ કહેતું હોય કે અમારે વાંધો નથી, અમારે એકચ્યુઅલી કઈ તકલીફ નથી, તો મેઘાણી કહે છે, હું નહીં, સાંભળી લેજો, યુગવંદના નામનું પુસ્તક ક્યારેક વાંચી લેજો. ધરા પર મારે કોઈ દુશ્મન નથી એવો તો કાયરો અહંકાર કરતા, મર્દ તો કર્તવ્ય સંગ રામના પથ પર લાખ લાખ શત્રુના રગતે નીતરતા. તું રીપુહીણ હોવાની શેખી મકર. રીપુ એટલે દુશ્મન. દુનિયામાં કોઈ માણસ એવો નથી મર્દાનગીથી જીવતો હોય, સ્વમાનથી જીવતો હોય, વટથી જીવતો હોય અને એને વાંધો ન હોય એવું દુનિયામાં ન હોય. મેઘાણી કહે છે, તું રીપુહીણ હોવાની શેખી મકર, આવી વાત ન કર, મારે દુશ્મન નથી. શું કામ કે ધરા પર મારે કોઈ દુશ્મન નથી એવો તો કાયરો અહં ભવાની. આહા. આમ તો આ વર્ષો પછી ગણેશભાઈ ચરેલનો બીજો ડાયરો, અને ચરેલના ડાયરા બધા ઇતિહાસ રચાવી દે એવા ડાયરા. એ મોડપીર દાદાની દયા છે. હું ન ભૂલતો હોઉં તો એ વખતે નાના નાના જે આમ તો શોર્ટ જેને કહેવાય એ બધાય મારા વિડીયો એ આ પાદરના પ્રોગ્રામ પછી મને હું સાહેબ હૃદયથી કહું છું, આ મોડપીર દાદાના એવા આશીર્વાદ ઉતર્યા. 7 વર્ષ પહેલા મેં આ પાદરમાં પ્રોગ્રામ કરેલો, આજ મોડપીર દાદાના ખોળા, આજ સાનિધ્યમાં. ત્યાર પછી એટલા આશીર્વાદ ઉતર્યા કે મારે બોલવાની જરૂર નથી, હજી એના આશીર્વાદ મારી હારે છે. અને વળી થોડુંક ચાર્જિંગ ઉતર્યું તો વળી પાછો બોલાવી લીધો કે હવે મૂંઝાવાની જરૂર નથી આયા. અને હવે સાંભળજો આયા શું કીધું દાન અલગારીએ દેવ કાકા, મોજ મારે હું, મોજ મારે હું રે, એ અગમય ગોચાર અલખ ધણીની, એ અગમય ગોચાર એ અલખ ધણીની ખોજમાં રેવું રે, હવે મોજ મારે હું ભાઈ, મોજ મારે હું. આ ગીત બહુ અબડા અને જામ અબડાના હગાભાઈ એટલે મોડપીર દાદા. મોડપીર દાદા એવા જ મહારાજ. અને મને વાળા સાહેબે કીધું હતું કે મૂર્તિ પ્રતિષ્ઠાનો આખો આ મહોત્સવ, ઘોડા ઉપર બેઠા છે, ઘોડા સહિત ઘોડાની અને એમની પોતાની આખી મૂર્તિનો. અને હું ઘણી વાર કહું છું, હોય જો શ્રદ્ધાનો વિષય તો એમાં પુરાવાની જરૂર નથી. આ ગામના ઘણા બધા નોકરીએ પણ છે, પણ આ જ વાત શ્રદ્ધાની ગણેશભાઈ કે એક મોડપીર દાદાનું જ્યાં મંદિર છે ન્યાય પીપર છે, એનું એક પાન જો તમારા ખીચામાં મૂકી દો અને પછી અહીંથી હોગાવના પલંગ કાપી જાઓ, દુનિયામાં તમારું રૂવાડું ખાંડું થાય તો મોડપીર દાદો આ બેઠો નો બેઠો થાય. શ્રદ્ધા હોય, વિશ્વાસ હોય તો દાદો હજી બેઠો છે આયા. શું કામ? જેને બીજા માટે પોતાના દેહના બલિદાન આપ્યા ને એ ભગવાન બની ગયા છે. એ ભગવાનથી કમ નથી જેને પોતા માટે નહીં કોક માટે કર્યું. આખી વાત કરી દીધી એટલે એ વાત. હા, આ તો ઇતિહાસ બોલે છે, હું કઈ રૂડું લગાડવા નથી બોલતો કે હારું લગાડી દેવું મને બે પ્રોગ્રામ મળી જાય. એ તો ભાગ્યની વાત છે. સકલ પદાર્થ હે જગ માહી, ભાગ્ય બિના નર પાવત નાહી. પણ હવે સાંભળજો. અને અબડાસા
પાણી મોભીએ ચડાવવા જેવું છે, પણ દેવાયત મામા બોલી જાય એટલે. પણ મને ખૂબ સાંભળવાનો આજે મને અવસર મળ્યો દેવાયત મામાને, એ પણ હું મારી જાતને ભાગ્યશાળી સમજુ છું. મોડપીર દાદાના સાનિધ્યમાં હું તમે મળ્યા છીએ. જેમ બારોટ દેવે વાત કરી મોડપીર દાદા કોઈ મોડ જાડેજાનો કે ક્ષત્રિય સમાજનો ઈષ્ટદેવ નહીં સાહેબ, પણ કચ્છથી કરી અને હાલાર સુધી વયાવો, ગુજરાતના કોઈ પણ ખૂણે 18 વર્ણનો કોઈ પણ વ્યક્તિ જાય અને માથું નમાવે માને એનો મોડપીર છે. ભલામણા જે માને ને એનો મોડપીર છે. આ અને એક જ એવા જ્યારે જેને મોડપીર દાદાને જેમ બારોટજીએ વાત કરી કે મોડપીર દાદાને મોટાઈ ઉદરમાં સંતાન બોલ્યો છે, શું કીધું ખબર? મોડપીર દાદા ગર્ભાવસ્થામાં હતા અને એના માતૃશ્રી છે એ બોર લેવા જાય.
બોલો કુળદેવી અંબે માત કી જય, મોહમાય માત કી જય, આશાપુરા માત કી જય, મોડે રે જામ દાદાની જય. આજે જ્યારે ચરેલના આંગણે જ્યારે મોડપીર દાદાનો પરિવાર બેઠો છે અને ચંદ્રવંશી પરિવાર બેઠો છે, એટલે હું તમારા ચંદ્રવંશની વંશાવળી ટૂંકમાં હું રજૂ કરીશ. સૌ પ્રથમના રાજા યાદ, આજના રાજા અલખ, અલખના રાજા નિરંજન, નિરંજનના રાજા નિરાકાર. તો સર્વે પૃથ્વી કા મંડાણ હુઆ, પૃથ્વી ત્રણ કટકા ભયા, તો બ્રહ્મા વિષ્ણુ અને મહેશ ઉત્પન્ન થયા. બ્રહ્માજીએ આ સૃષ્ટિની રચના કરી, પોતાના શરીરમાંથી 10 માનસ પુત્રો ઉત્પન્ન કર્યા. મરિત તે બ્રહ્માના, વશિષ્ઠ તે બ્રહ્માના, અત્રિ તે બ્રહ્માના, પલહ તે બ્રહ્માના, પુલસત તે બ્રહ્માના, ભૃગુ તે બ્રહ્માના, અંગિરા તે બ્રહ્માના, કૃતુ તે બ્રહ્માના, દક્ષ તે બ્રહ્માના અને નારદ તે બ્રહ્માના. એમાં આંખમાંથી ઉત્પન્ન કર્યા, જેમનું નામ અત્રિ ઋષિ પડ્યું છે. અને આપણું ચંદ્રવંશી રાજપૂતોનું ગોત્ર છે. અત્રિ ઋષિ મહાસતી અનસૂયા, જેમણે 10,000 વર્ષ તપસ્યા કરી, પછી તેમને ત્યાં બ્રહ્મા વિષ્ણુ અને મહેશ ત્રણેયના અંશ અવતાર ત્રણ દીકરાનો જન્મ થયો. મોટા દીકરા ગુરુ દત્તાત્રેય, બીજા
અષાઢી વીજળી જાણે ઉજળી શિયાળી બેરી માડી હીરકણી જાણી ખંભે સમ્રાટ થાતો માળિયા હોમુંગા નેણી બેટી ચંદ્ર સાડી મારે હેમળે જારિયા કારી સાજાની હાથ કરી વાત હકિયાત આણે બાત ન તે કાણી જારી જારી આમ કરી જોવે જાક જાક આને સાકા બાકા અહીંયા બેસા હોહોરી કરી કે દેસા ઈસરી મિસરી ના તીસરી સિયાક બલિવંદરી કટાઈ લંગે અટારી કલક પણ સંભારી કટારી માયા હોવી દસ ગામ તાતો હેમ જાની ઈસરી મનાણી સાકા બાકા હૈયા હજબી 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 હજબી.
ભજો જીવ દીન રાત.
પણ મહાદેવ કરે છે શિવજી તાંડવ યાદ, દિગપાળોના ધૂતા હાથ જોઈને દેવો ફફડે યાદ. શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત, શિવ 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 ભજો જીવ દિન રાત. હે ભોળાને તમે ભજો જીવ દિન રાત, દાદાને તમે ભજો જીવ દિન રાત, ભોળાને તમે ભજો જીવ દિન રાત. આ ડાયરો આ.
મિત્રો, ફાઇનલી મિત્રો, આપણે બ્લોગને પૂરો કરી દઈને તમને કેવો લાગે વિડીયો મારો તો કોમેન્ટમાં જરૂર બતાવજો અને આપણે મળી નેક્સ્ટ બ્લોગમાં. બધાને જય માતાજી, જય દાદા મોડેલ જામ.